નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12 દ્વિતીય ભાષામાં અહેવાલ લેખન, રિપોર્ટ રાઇટિંગ વિશે વાત કરીશું. ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના નિયમ અનુસાર, આપણી જે બ્લુપ્રિન્ટ છે એ અનુસાર ક્વેશ્ચન નંબર 54, જે ટોટલ 5 માર્ક્સનો છે, એ અહેવાલ લેખન તરીકે આપણને પૂછાય છે. એટલે સામાન્ય રીતે આપણને એમ થાય કે લેખન વિભાગની અંદર સૌથી મહત્ત્વનું જો હોય તો અહેવાલ લેખન છે. અને ઘણીવાર આપણે પત્ર લેખન લખ્યા છે, અહેવાલ લેખન લખ્યા છે, પણ આપણે બેદરકાર રહેતા હોય છે કે અહેવાલ લેખનમાં કઈ કઈ બાબતોનું ધ્યાનમાં રાખવું એ આપણે ચૂકી જઈએ છીએ. સૌથી પહેલાં લેખન વિભાગ આપણા માટે અગત્યનો છે. ઘણીવાર પ્રશ્નોના જવાબ માહિતીલક્ષી હોય કે કદાચ આપણું ધ્યાન ન હોય, આપણે ના આપી શકીએ, પણ જો લેખન વિભાગ તમારો વ્યવસ્થિત હશે તો તમને ચોક્કસ સારા માર્ક્સ મેળવવાની ઘણી બધી તકો રહેલી છે. તો અહેવાલ લેખન કરવા માટે સૌથી મોટી બાબત, અગત્યની બાબત જો કોઈ હોય તો એનો વિષય છે. તો વિષય આપણે પહેલો સમજવો પડે. એટલા બધા વિષયો છે, પણ એ વિષય પર આપણા વિચારો વ્યક્ત કરતાં આપણને આવડવું જોઈએ. ફોર એક્ઝામ્પલ, રસ્તા પર એક બાળકનો અકસ્માત, શાળામાં ઉજવાયેલ ગુરુ પૂર્ણિમા મહોત્સવ, સ્વચ્છતા દિવસ, શાળામાં યોજાયેલ વિજ્ઞાન પ્રદર્શન,
Okay, good morning to all.
શાળામાં ઉજવાયેલો વાર્ષિક ઉત્સવ, શાળામાં યોજાયેલ શિક્ષક દિવસ, નેત્રયજ્ઞની શિબિરનો Report.
Okay, we are going to lesson number 9. Ready, all of you? Yes or no?
For example, અત્યારે એપિડેમિક માહોલ ચાલી રહ્યો છે, રોગચાળો, તો કોરોના વાયરસનો રોગચાળો ફેલાયો છે તે અંગેનો રિપોર્ટ.
Okay, now
આ બધા રિપોર્ટ આપણે આવતા હોય તો તમારે વિષય વસ્તુ પર લખવા માટે તૈયારી રાખવી પડે કે એમાં તમારે શું લખવું છે અને કેવી રીતે લખવું છે. તમને વિષય વિશેની માહિતી હોવી જોઈએ. ઘણીવાર પ્રશ્ન પૂછાય ત્યારે વિદ્યાર્થીઓને વિષય શું છે ખબર નથી પડતી. એકવાર પૂછાયેલું ચક્ષુદાન વિશેનો અહેવાલ લખો, તો પછી ચક્ષુ શું એનો અર્થ ખબર ના પડે. ચક્ષુ એટલે આંખ. હવે ઘણીવાર એવું બનતું હોય કે વિષય જે આપેલો છે એની આપણને જો પૂરી જાણકારી હોય તો આપણે ચોક્કસ
okay, કયા આપણે આયા હતા લાસ્ટ ટાઈમ? લાસ્ટ ટાઈમ કોઈ એક્ઝામ્પલ કર્યો હતો, યાદ છે?
લખી શકીએ. પછીની વાત આવે છે કે લખવા માટે શું કરવું જોઈએ. તો સૌથી વહેલાં આપણે જે મુદ્દા છે એના મુસદ્દા છે એની
Last time કયો કર્યો હતો આપણે?
એક પેજ ઉપર કાચી રૂપરેખા એટલે કે મુસદ્દો તૈયાર કરવો પડે.
20, I think 25.
અને પછી સીધું લખવાનો પ્રયાસ ન કરવો. આપણે મુદ્દાઓ તૈયાર કરવા, મુદ્દાઓ લખવા, એમાં કયા કયા મુદ્દાઓનો સમાવેશ થઈ શકે તેમ છે અને કયા કયા મુદ્દા આવરી લેવાય. અને બિનજરૂરી અહેવાલ લેખન એટલે અહેવાલ લેખન જ થાય, એ વધારાનું લેખન એમાં થાય નહીં. જે રીતનું
એ કે નવટંક જવું છે. એટલે બાકી વોડાફોન આઈડિયા, વોડાફોન બેઉ સ્ટાન્ડર્ડ કંપની છે.
ગુણાંક આપેલું છે, માર્ક્સનું વેટેજ છે, એ પ્રમાણે લખવું પડે.
ભેગું કર્યું તો ડાઉન થઈ ગયું. બાકી કઈ નેટવર્ક ના આવે ગામડામાં જાઓ ને વોડાફોન આવે, મને યાદ છે.
એટલે પ્રથમ અહેવાલ લેખન માટેના વિષયને આપણે બરાબર સમજવાનું છે. પછીથી
ગયા.
એની કાચી રૂપરેખા બનાવવાની છે અને પછી એનો પાકો અહેવાલ તૈયાર કરવાનો છે.
હેલો,
ફરીથી સમજો કે અહીંયા આગળ આપણે એની કાચી રૂપરેખા તૈયાર કરવાની છે,
ઓકે, કયો સમ આવ્યા હતા આપણે? I am audible to you?
પછી પાકો અહેવાલ તૈયાર કરવાનો છે અને જે વિષય વસ્તુ છે તે વિષય વસ્તુને યોગ્ય ઘટનાક્રમ પ્રમાણે લખવાનો છે. યોગ્ય ઘટનાક્રમ, જે ઘટના બને છે, શરૂઆત આપણે કરતા હોય, વિદાય સમારંભ હોય તો ફોર એક્ઝામ્પલ આપણે એક્સલન્ટ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનો વિદાય સમારંભ યોજાયો કમલા ઓડિટોરિયમમાં,
કયો સમ આવ્યા આપણે? કોઈને યાદ નહીં? હેલો,
બરાબર ને? તો તમારે એટલું સમજવું પડે કે શરૂઆત કેવી રીતે આપણે કરીએ
તો લાસ્ટ ટાઈમ કઈ સુધી કર્યું હતું? કયો સમ આવ્યા, યાદ છે કોઈને?
અને જો એ શરૂઆત આપણને ખબર પડે તો આપણે એને વધારે સારી રીતે લખી શકીએ. હા,
જતા.
એટલે કહેવાનો મતલબ એ છે કે શરૂઆત આપણે કેવી રીતે કરવી. શરૂઆત સૌથી અગત્યની હોય છે કે જો તમને વિષય ખ્યાલ આવી ગયો તો તમે ચોક્કસ એમાં લખી શકો. વિષયને સમજવું સૌથી પહેલી બાબત છે અને એના પછી એના મુદ્દાઓ અને મુદ્દાઓને ઘટનાક્રમ પ્રમાણે લખવાના છે. અને એ ઘટનાક્રમ તમારે વિચારવું પડે કે કઈ ઘટના પ્રથમ બની. કાર્યક્રમ શરૂ થાય તો શરૂઆતમાં પ્રાર્થના હોય, બરાબર ને? તો એ પ્રાર્થના તમારે સૌથી પહેલાં આવે. એના પછી તમે જુઓ કે જે મહેમાન છે એમને પુષ્પવિધિ, પુષ્પગુચ્છ અર્પણ વિધિ આવે, પછી મહેમાનોનું સ્વાગત, શાબ્દિક સ્વાગત આવે, પછી આવકાર અને પ્રવચન આવે.
એટલે ઘટનાક્રમ અગત્યનો છે અને પછી મહત્ત્વની જે બાબતો છે એ ન રહી જાય એના માટેનું ધ્યાન રાખવાનું છે. પછી કોઈ પણ ઘટના જ્યારે બનતી હોય ત્યારે તમારે એ વસ્તુ ધ્યાનમાં રાખવાનું કે આપણે નિબંધ લેખનમાં મૌલિક લખાણ વખતે ઘણી બધી છૂટછાટ લેતા હોય અને એનામાં સર્જનાત્મકતા આપણે રજૂ કરતા હોય, ઇનોવેટિવ આઈડિયાસ રજૂ કરતા હોય, પણ રિપોર્ટ રાઇટિંગનો મતલબ એ છે કે એમાં સચોટ અહેવાલ રજૂ કરવાનો હોય છે. સચોટ, જે હકીકત અથવા તો ઘટના બની છે એ ઘટના પૂરેપૂરી આવવી જોઈએ અને સચોટ આવવી જોઈએ. સમય, તારીખ અને સ્થળ એના માટે સૌથી અગત્યનું છે. એટલે આપણા માટે તારીખ, સમય અને સ્થળ અને જે તે વ્યક્તિ વિશેષ છે એ મહત્ત્વનું આપણા માટે છે. ઘટનામાં જે મુદ્દાઓ બદલાય એના યોગ્ય વળાંક વખતે યોગ્ય ફકરા આપણે પાડવાના છે અને તો જ એ અહેવાલ સરસ થાય. અને અહેવાલ લેખન લખતી વખતે ગુજરાતી ભાષા કે કાં તો કોઈપણ ભાષામાં લખતા હોય, વિરામ ચિહ્નો, જોડણી અને ભાષા આ સ્પષ્ટ હોવું જોઈએ અને જો એ સ્પષ્ટ હોય તો જ એ અસરકારક બની રહેશે. એટલે અહેવાલ લેખનની ભાષા શુદ્ધ, સરળ અને આકર્ષક હોવી જોઈએ. સૌથી પહેલાં આપણે જોઈએ કે અહીંયા આગળ ધોરણ 12ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો તેનો અહેવાલ 100 શબ્દોમાં લખવાનો છે. લગભગ 100 શબ્દોમાં આપણને 5 માર્ક્સનો આ પ્રશ્ન પૂછાય છે. તો એનો મતલબ એ છે કે તમે અહેવાલ લેખનમાં આ વિષયને આવરી લો. ઘણા વિદ્યાર્થીઓ મજાક ખાતર લખે છે. ઘણીવાર એકવાર એક પૂછાયેલો અહેવાલ કે તમે જોયેલી આંખે દેખી મેચનો અહેવાલ લખો. એક વિદ્યાર્થીએ લખ્યું કે હું મેચ જોવા ગયો, વરસાદ પડ્યો અને મેચ બંધ રહી. દોસ્તો, આવું નથી. આપણે પૂરેપૂરું લખવાનું છે અને આપણે જે ગુણાંક છે, જે વેઇટેજ છે એને ધ્યાનમાં રાખીને લખવાનું છે. અહીંયા આપણે જોઈએ તો એક વિષય છે, તમારી શાળામાં ધોરણ 12ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો તેનો અહેવાલ આશરે 100 શબ્દોમાં લખો.
સૌથી પહેલાં દોસ્તો, આપણે જોઈશું કે એમાં ટાઇટલ આવશે, શીર્ષક, ધોરણ 12ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ, પછી આણંદ અથવા આપણે લખીએ બેરા, તો તારીખ લખવાની 8/12/2020, 8 ડિસેમ્બર 2020. શરૂઆત લખવાની કે 8 ડિસેમ્બર 2020, આપણે તારીખ ડિસેમ્બરની છે. ફોર એક્ઝામ્પલ, ડિસેમ્બરમાં લગભગ વિદાય યોજાતા હોય છે. આપણે 31/12/2020 લખીએ તો 31/12/2020ના રોજ એચએસસી, એચએસસી મતલબ હાયર સેકન્ડરી સ્કૂલના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ શાળાના કમલા ઓડિટોરિયમમાં અથવા તો પ્રાર્થના ખંડમાં યોજવામાં આવ્યો હતો. આ માટે પુષ્પમાળાઓ, આસોપાલવના તોરણો વડે પ્રાર્થનાખંડને સરસ રીતે શણગારવામાં આવ્યો હતો. મુખ્ય મહેમાન તરીકે શ્રી રમેશભાઈ શેઠ આવી પહોંચ્યા અને સૌએ તેમનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું. શબ્દો સરળ અને સાદી ભાષામાં લખાવા જોઈએ દોસ્તો. અમારા વર્ગ શિક્ષક શ્રી હર્ષદભાઈ પ્રજાપતિએ સ્વાગત પ્રવચન કર્યું. મહેમાનો અતિથિ વિશેષ છે, એમનું ગુલાબના ફૂલોથી સ્વાગત કરવામાં આવ્યું. અમારા આચાર્ય શ્રી શૈલેષભાઈ શાહ દ્વારા મહેમાનોનો ટૂંકો પરિચય કરાવવામાં આવ્યો. તમે જુઓ દોસ્તો કે પહેલાં આપણે શરૂઆત કરી, પછી બીજો પેરેગ્રાફ, મુદ્દાઓ એકદમ વ્યવસ્થિત સરળ ભાષામાં લખવાના છે. અમારા વર્ગના ચાર વિદ્યાર્થીઓએ, અલગ અલગ ચાર વિદ્યાર્થીઓ આપણે લખીએ, પોતે કેજીથી ધોરણ 12માં શાળામાં ભણ્યા અને એના મંતવ્યો રજૂ કર્યા. તેમણે શાળામાંથી પ્રાપ્ત થયેલા સંસ્કારો જીવનભર ટકી રહે અને ભવિષ્યમાં શાળાને કોઈપણ પ્રકારની જરૂરિયાત ઊભી થાય તો શાળાને મદદરૂપ થવા માટેનો સંકલ્પ જાહેર કર્યો. દરેક વિદ્યાર્થીઓએ પોતે શાળામાં અથવા તો શાળા જીવન દરમિયાન પોતે જે કંઈ ધમાલ મસ્તી કરી હતી, ભૂલો કરી હતી, તેના માટે ક્ષમા યાચના કરી.
અમારા બધા જ શિક્ષકોએ અમને એચએસસીની પરીક્ષા માટે શુભેચ્છાઓ પાઠવી અને સારા નાગરિક બનવાની શિખામણ આપી. અમારા મુખ્ય મહેમાન તરીકે આવેલા શ્રી રમેશભાઈ પટેલે વિદ્યાર્થી કાળને માનવ જીવનનો સર્વશ્રેષ્ઠ કાળ ગણાવ્યો. તેમણે અમને જીવન ઉપયોગી ઘણી બાબતોની માહિતી આપી અને નીતિપરાયણ જીવન જીવવાનો બોધ આપ્યો. નીતિપરાયણ જીવન જીવવાનો બોધ આપ્યો. અંતમાં અમારા આચાર્યશ્રીએ અમને આશીર્વાદ આપીને કાર્યક્રમનું સમાપન કર્યું. કાર્યક્રમના અંતે સૌને સુરુચિપૂર્ણ ભોજન અને આઈસ્ક્રીમની કમલા ઓડિટોરિયમમાં કરવામાં આવ્યું અને આઈસ્ક્રીમ ખાઈને દરેક વિદ્યાર્થીએ ભારે હૈયે વિદાય લીધી. દોસ્તો, આ એક આપણે જોઈ શકો છો તમે સ્ક્રીન પર કે આ એક અહેવાલ લેખન છે, જે એકવાર ધ્યાનથી વાંચી લો અને સમજી લો કે વિદાય સમારંભના જે કંઈ વિડીયોમાં મુદ્દાઓ છે એ કેવી રીતે લખી શકાય અને કેટલા અગત્યના મુદ્દાઓ છે. ફરીથી એકવાર અહેવાલ લેખન લખતી વખતે આપેલા વિષયને બરાબર સમજો. પ્રથમ કાચી રૂપરેખા બનાવો, પછી એમાં પાકો અહેવાલ તૈયાર કરો, ઘટનાક્રમ યોગ્ય રીતે જાળવી રાખો, મહત્ત્વની બાબતો ન રહી જાય તેનું ધ્યાન રાખો, કોઈ પણ ઘટના કે હકીકત જેવી બની હોય એવી જ રજૂ કરો, જરાય અતિશયોક્તિ એમાં કરવાની નથી. પછીથી અહેવાલ લેખનમાં તારીખ, સમય, સ્થળ, વ્યક્તિ વિશેષ વગેરેનો સ્પષ્ટ ઉલ્લેખ કરો. પછી ઘટનાના વળાંક યોગ્ય જગ્યા પર મુદ્દાઓ અનુસાર આપણે એ ફકરાઓને લખવાના છે. અહેવાલ લેખનની ભાષા દોસ્તો સરળ અને શુદ્ધ હોવી જોઈએ અને મહત્ત્વની બાબતો છે એ રહી ન જાય એનું ધ્યાન રાખવાનું છે. આગળ આપણે એક અહેવાલ લેખન વિશે વાત કરીશું. જે અહેવાલ લેખન છે તમે જોઈ શકો છો કે એક નિવૃત્ત થતા શિક્ષકનો વિદાય સમારંભ છે, એના પછીનો. પહેલાં આપણે રસ્તા પરના એક બાળકના થયેલા અકસ્માતનો અહેવાલ લખીએ. સૌથી પહેલાં આપણે શીર્ષક આપીશું, રસ્તા પર એક બાળકનો અકસ્માત. હવે એમાં સમય, સ્થળ, ફોર એક્ઝામ્પલ તમે આણંદ લખી શકો. પછી તારીખ અહીંયા 1/7/2018 આપી છે. આપણને કોઈ પણ તારીખ પરીક્ષાની દિવસે આપણને તારીખ હોય તો આપણે લખી શકીએ. તો આગળ જોઈએ, ગઈકાલે શિવરંજની ચાર રસ્તા પર એક ભયંકર અકસ્માત થયો. એક લક્ઝરી બસ ઇસ્કોન તરફથી આવતી હતી અને એક ટ્રક સામેની દિશામાંથી આવી રહ્યો હતો. એક વિદ્યાર્થી પોતાની સાયકલ પર શાળાએ જઈ રહ્યો હતો. કદાચ ટ્રક ડ્રાઈવરે નશો કર્યો હતો, તેથી તેણે સ્ટીરિંગ પરનો કાબુ ગુમાવી દીધો અને બસ ડ્રાઈવરે અકસ્માત નિવારવા માટે ખૂબ પ્રયત્ન કર્યો, પણ ટ્રક એકદમ સામે આવી ગયો અને બંને વાહનો એકબીજા સાથે ધડાકાભેર અથડાયા. આ અકસ્માતમાં એક નિર્દોષ સાયકલ સવાર વિદ્યાર્થી અડફેટમાં આવી ગયો. નજરે જોનારા લોકો તરત જ મદદ માટે આવી પહોંચ્યા, પણ વિદ્યાર્થી ખૂબ જ ગંભીર રીતે ઘવાયો હતો. બસમાં બેઠેલા ઘણા બધા મુસાફરોને પણ વાગ્યું, ઘવાયા. તરત જ 108 બોલાવવામાં આવી. ઘવાયેલાઓને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા અને વિદ્યાર્થીને તરત જ સારવાર આપવામાં આવી. તપાસ કરતાં જાણવા મળ્યું કે વિદ્યાર્થીનું ઘણું લોહી વહી ગયું હતું અને એક સજ્જને પોતાનું લોહી આપવા માટે પ્રયાસ લોહી આપીને વિદ્યાર્થીનો જીવ બચાવી લીધો. ખરેખર જગતમાં આવા સજ્જનો છે, જે આ ઘટના પરથી સમજાઈ ગયું. થોડી વારમાં તેના માતા પિતા અને સગા સંબંધી આવી પહોંચ્યા. પોતાના બાળકને સહી સલામત જોઈ તેમના જીવમાં જીવ આવ્યો. માતા પિતાએ બાળકને છાતી સરસો ચાંપી લીધો અને બાળકનો જીવ બચાવનારનો ખૂબ ખૂબ આભાર માન્યો.
આશા રાખું છું કે આપને સમજાયું હશે. ફરીથી એકવાર એને ધ્યાનથી સમજી લો અને એના પછી એક રિપોર્ટ આપણે લખવાનો છે હોમવર્કમાં કે શાળાના નિવૃત્ત થતા શિક્ષકના વિદાય સમારંભનો અહેવાલ આશરે 100 શબ્દોમાં લખો. નિવૃત્ત થતા શિક્ષકનો અહેવાલ આશરે 100 શબ્દોમાં આપણે લખવાનો છે. વિદ્યાર્થી મિત્રો, આપની ગુજરાતીની નોટબુકમાં આ અહેવાલ ફરજિયાત લખવાનો છે અને